ને કારણે કેટલા પશુઓને નુકસાન થયું છે ને તે બાબતે શું સર્વે કરવામાં આવ્યો છે?
Kutch જિલ્લામાં તાજેતરમાં ભારે વરસાદ અને ભારે પવનને કારણે મુખ્યત્વે મુન્દ્રા, માંડવી, અબડાસા વિસ્તારમાં વધારે પશુઓને તકલીફ થઈ છે અને જેમાં પશુઓના મૃત્યુ પણ થયા છે. પણ Kutch જિલ્લા Kutch જિલ્લો એ સૌથી વધારે બનાસકાંઠા બાદ પશુધન ધરાવતો જિલ્લો છે. આ જિલ્લામાં અંદાજિત ત્રેવીસ લાખ પશુધન છે, જેમાંથી અગિયાર લાખ જેવા પશુઓ ઘેટાં અને બકરા છે, માલધારી વર્ગ છે અને દસ લાખ જેટલા આપણા ગાય વર્ગ અને ભેંસ વર્ગના પશુઓ છે. એટલે આ જ Kutch જિલ્લો વિસ્તારમાં પણ મોટો છે અને વિશાળ પશુધન ધરાવતો જિલ્લો છે. એટલે આ કુદરતી આફતીમાં આ કુદરતી આફતી આવવાની હતી એના પહેલાં અમારા વહીવટીતંત્ર અને અમારા પશુપાલન ખાતાએ ઓછામાં ઓછું પશુધનને નુકસાન થાય એ બાબતના તમામ પ્રયત્નો કરેલ હતા. જેમાં પશુ માલિકોને, માલધારીઓને વરસાદ અને વાવા ભારે પવન પહેલાં સોશિયલ મીડિયાથી, વ્યક્તિગત ફોનથી આગમચેતી આપી હતી અને એના લીધે બધા પશુપાલકો પોતાની રીતે સાવચેત થઈ ગયા હતા કે પોતાના પશુઓને આ ભારે પવન અને વરસાદ ચાલુ હતો ત્યારે ઊંચાણવાળી જગ્યાએ લઈ જાય, દિવાલ અને ઝાડની નીચે પશુઓને રાખે નહીં, ભારે વરસાદમાં પશુઓને ખીલા સાથે બાંધવા નહીં અને જે વધારે પડતા જે ઘેટા અને બકરા વર્ગ અને જે નાના પાડા પાડી, વાછરડા વાછડી વર્ગ છે એમને ઠંડીથી રક્ષણ આપવા માટેની જે વહીવટીતંત્રની માન્ય કલેક્ટર સાહેબની સૂચના અને માન્ય અમારા પશુપાલન નિયામક સાહેબની સૂચના અને તમામ સરકારશ્રીની સૂચના મુજબ જે પણ સૂચનાઓ હતી તે નીચલી કક્ષાએ, માલધારી કક્ષાએ પહોંચાડવામાં અમે સફળ રહ્યા છીએ. જેને લીધે આ Kutch જિલ્લો કે જે ત્રેવીસ લાખનું પશુધન ધરાવતો જિલ્લો છે અને તેમાં આપણે પશુધનની નુકસાની અત્યંત નહિવત છે, જે અમને બહુ આપણી એક સફળતા ગણી શકાય.
વિશેષમાં વાવાઝોડા બાદ જે પરિસ્થિતિ ઊભી થઈ, તાત્કાલિક રાજ્ય સરકારશ્રીએ એક લાખ પશુઓના રસીકરણના ડોઝ ફાળવવામાં આવ્યા અને આ અમે એકત્રીસ ટીમોથી પાંચ તાલુકાઓમાં સઘન પશુ રસીકરણ, જેમાં ગળસું મોટા પશુઓમાં ગળસુંડાની રસીકરણ અને ઘેટા અને બકરામાં કૃમિનાશક દવાના ડોઝ આપેલા છે અને સાથે સાથે એમને એક એન્ટેરોટોક્સિમિયાની રસીકરણ પણ હાલમાં ચાલુ છે. અત્યાર સુધી આ વાવાઝોડા દરમિયાન, વાવાઝોડા બાદ એકસઠ હજાર ત્રણસો ને સત્યાસી પશુઓને ગઈકાલ સુધી અમે રસીકરણ આપી ચૂક્યા છીએ અને ઓગણીસ હજાર ચારસો છપ્પન પશુઓને સારવાર અને કૃમિનાશક દવાના ડોઝની કામગીરી ચાલુ છે. અમારા પશુપાલન વિભાગની એકત્રીસ ટીમો બનાસકાંઠાથી અને પાટણ જિલ્લાની પણ આઠ ટીમો અત્રે રાજ્ય કક્ષ રાજ્ય સરકાર તરફથી ફાળવવામાં આવેલ હતી અને સાથે સાથે જીવીકે ઓગણીસો બાસઠની જે મોબાઈલ છે એમને પણ અમે ઓન કોલ પશુ દવા જે તે પશુ દવાખાનાને હવાલે મૂકી અને તાત્કાલિક પશુઓને સારવાર મળે એ એવું વહીવટીતંત્રના આયોજન મુજબ કામગીરી કરેલ હતી. આ બધા સઘળા પ્રયત્નોને કારણે આ વાવાઝોડા અતિવૃષ્ટિમાં ઓછામાં ઓછું નુકસાન થાય તેમાં વહીવટીતંત્ર સફળ રહ્યું છે.